અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આવેલ એપીએમસી માર્કેટ નારાજગી થઈ ખેડૂતોએ કહ્યું કે ભાવ વધારે આપવામાં આવવો જોઈએ મોટી સંખ્યામાં ખેડૂત એપીએમસી માર્કેટમાં એકઠા થયા અને પોતાના વિરોધની રજૂઆત કરી તેઓએ પોતાની માંગણીઓ મંજૂર ન થાય

વેચવા લઈને આવ્યો છું અને આ મફરીનો આજનો ભાવ અગિયારસો રૂપિયા મારા ખેડૂતને પાડે છે એટલે આ ખેડૂતોનો સાહેબ અને સરકાર શ્રીનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા વધેલો છે ટેકાનો ભાવ આપણે એટલું નથી કહેતા ટેકાના ભાવથી જ ખરીદ્યું પણ અમારી માંગણી કેટલી છે ભાઈ આપણી તમારી હરાજી સ્ટાર્ટ થાય એવી મારા આ મોડાસા એપીએમસી માં આવેલા ખેડૂતોની માગણી છે જેથી કરીને સત્વરે મોડાસા માર્કેટ ચેરમેન શ્રી કમિટીને હું ખાસ વિનંતી કરું છું કે તાત્કાલિક ખેડૂતોને ન્યાય કરે સત્વરે એટ અ ટાઈમ ઈદના ધોરણે જેથી કરીને આ ખેડૂતોની જો આજે ન્યાય નહીં મળે તો ખેડૂતોને બીજી કેવી માગણી છે ભાઈ માર્કેટ કેટલા દિવસ બંધ એક મહિનો માર્કેટમાં સ્ટે લાવવાની ખેડૂતોનું આંદોલન જઈ જઈ બરાબર બરાબર છે ભાઈ નમસ્કાર આજે મોડાસા માર્કેટની અંદર ટેકાના ભાવ જોવા જઈએ તો ચૌદસો ને બાવન રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવવામાં આવ્યો છે અને એરાજી પ્રમાણે અગિયારસો રૂપિયા એક હજાર થી અગિયારસો રૂપિયાના પ્રમાણે ખેડૂતનો ભાવ પાડવામાં આવ્યો છે તો હમણાં આ ભાવ ઓછાતો નથી અને દરેક આ જે મને આ અહીંના ચેરમેનો છે ચેરમેનો ખાસ નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિકના ધોરણે મોડાસા માર્કેટની અંદર આ એને આ ખેડૂતોને ન્યાય આપે બરાબર અને આ ખેડૂતોને ન્યાય નહીં આપે તો એક મહિનો અમે આ માર્કેટ અમે બંધ કરાવી દેશું એમ કલેક્ટરની અંદર અરજી મૂકશું કલેક્ટરને આજી કરીને અમે અરજી મૂકવાના છીએ અને ટોટલી અમારું જે આ સાધન આવ્યું છે ટ્રેક્ટરો છે ગાડીઓ છે એ દરેકે અમે અંદર મૂકી અને અમે કલેક્ટર માં અરજી મૂકવા જવાના છે વાવણી સમયે અમારે એમે મગફળી નું બિયારણ લેવા જઈએ તો ત્રણ હજાર રૂપિયા પ્રમાણે અમને કટ્ટુ મળે છે મગફળી નું બરોબર તો એમે ચાર મહિના એની પાછળ મજૂરી કરીએ છીએ વરસાદની અંદર જોવા જઈએ તો ભૂંડ અને આજુબાજુ જાનવરોના અંદર અમે ખેતી કરવા માગીએ ખેતી કરીએ આ ખેતી કરી અને અમે આ બધું જેમ જેમ કરીને પકવી અને બજારની અંદર અમે માર્કેટની અંદર વેચવાઈએ તો અમને હજારથી મોડી અને અગિયારસો રૂપિયા સુધીનો ભાવ ચૂકવે છે તો અમને ખેડૂત તરીકે ખેડૂત તરીકે અમને માન્ય નથી કારણ કે આ ભાવે અમને પોસાતું નથી અમે બિયારણ લેવા જઈએ તો ત્રણ હજાર રૂપિયા પ્રમાણે અમને ખટ્ટું મળે છે